સુરત શહેરની લાલગેટ પોલીસે ભજીયાની લારી પર એમડી ડ્રગ્સનું વેચાણ કરતા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી એકસો પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો છે. ભજીયાની લારી ચલાવતા ઈસમને ધંધામાં મંદી આવતા ડ્રગ્સનું વેચાણ લારી પર કરવા લાગ્યો હોવાનું સામે આવ્યું છે. સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા ઘણા સમયથી No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેને લઈ નશાકારક પદાર્થોનું સેવન કરતા અને વેચાણ કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા ડ્રગ્સ પેડલરો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતના લાલગેટ વિસ્તારમાંથી ત્રણ આરોપીઓને એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. આ અંગે લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે, લાલગેટ પોલીસની ટીમને બાતમી મળી હતી કે સુરતના લાલગેટ વિસ્તારના હોળી બંગલા પાસે આવેલી રાજકમલ બેકરીની ગલીમાં ભજીયાની દુકાન પર એમડી ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે. જેથી પોલીસે ભજીયાની લારી પર તપાસ કરી લારી ચલાવનાર મોઇનુદ્દીન અંસારી તેમજ અન્ય બે ઈસમોને ડ્રગ્સના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે.
તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બાતમીના આધારે ગઈકાલે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના police inspector Shri N M Chaudhary અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને એક અંગત માહિતી મળેલી હતી કે હોળી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે.
પોલીસે લાલગેટ વિસ્તારમાં હોળી બંગલા રાજકમલની બેકરીની ગલીમાં મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારીની ભજીયાની લારી ચલાવતો હતો અને તેની લારી પર જ ડ્રગ્સનું વેચાણ કરવામાં આવતું હતું. પોલીસે ભજીયાની લારી પાસે પાનના ગલ્લા પાસે રેડ કરી ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓને એકસો પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી જે ડ્રગ્સ પકડાયું છે તેની કિંમત બાર પોઈન્ટ સત્તાવન લાખ રૂપિયા થાય છે. આ સાથે જ પોલીસે મોબાઈલ ફોન, વજન કાંટા સહિતની વસ્તુઓ મળી બાર પોઈન્ટ બત્રીસ લાખનો મુદ્દા માલ કબજે કર્યો છે. પોલીસે મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માનગની અંસારી, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે, જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો. આ એની સાથે કુલ ચાર મોબાઈલ અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલી છે.
પકડાયેલા.
આરોપીઓની મોડસ ઓપરેન્ડી વિશે પોલીસે જણાવ્યું હતું કે આરોપી મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી ભજીયાની લારી અને પાનનો ગલ્લો ચલાવતો હતો અને આરોપી રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી અને મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલ ત્યાં બેસવા આવતા હતા, જેથી ત્રણેયની મિત્રતા થઈ હતી. આ બંને આરોપીઓ જે લારી પર બેસવા આવતા તે બંને ડ્રગ્સનું સેવન કરવાની ટેવવાળા હતા અને અવારનવાર ચોરી છુપીથી ડ્રગ્સ મેળવી નશો કરતા હતા. આ દરમિયાન મોહમ્મદ જાફરને ધંધામાં મંદી હોવાથી છેલ્લા એક મહિનાથી મુંબઈથી એમડી ડ્રગ્સ લાવતો હતો અને આ પાનના ગલ્લા પર ત્રણેય ભેગા થતા હતા. આ ડ્રગ્સનું વેચાણ થાય એ માટે રાશિદ જમાલ ગ્રાહકો શોધી લાવતો અને મોહમ્મદ જાફર ડ્રગ્સનું વજન કરી વેચાણ કરતો. ત્યારબાદ રાશિદ જમાલ અને મોઇનુદ્દીન ગ્રાહકને રૂબરૂ જઈ ખરાઈ કરી અને ડ્રગ્સની ડિલિવરી કોઈ ગલી ખાંચામાં બોલાવી આપી દેતા અને રૂપિયા મેળવી લેતા હતા. મુખ્ય આરોપી મોહમ્મદ જમાલ પોતે પોતાનું કોઈ નામ ન આવે તેના માટે મોઇનુદ્દીનના મોબાઈલ ફોનથી જ બધાની સાથે વાત કરતો અને આરોપીઓ એટલા શાતિર હતા કે જે ગ્રાહકો સાથે ડ્રગ્સની વાત કરવાની હોય તેમની સાથે દવાના કોડવર્ડમાં વાતચીત કરતા હતા.
અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી, રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન કરી રહી છે.
આ મામલે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે પકડાયેલા આરોપીઓ ટેક્સટાઇલ માર્કેટમાં કામ કરતા હતા અને ધંધામાં મંદી હોવાના કારણે ડ્રગ્સ વેચાણમાં લાગી ગયા હતા. મોહમ્મદ જાફર નામના આરોપી પાસે કેટલાક એવા કોન્ટેક્ટ હતા જેના લીધે શોર્ટકટમાં પૈસા કમાવા મળે, જેથી તેને આ આખું કામ ચાલુ કરાવ્યું હતું. હાલ તો આ આરોપીઓ મુંબઈથી કોની પાસેથી ડ્રગ્સ લાવતા હતા તે મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
આ લોકો ટેક્સટાઇલ માર્કેટની અંદર મજૂરીનું કામ કરે છે. એક વ્યક્તિ છે એ પોતે ટેક્સટાઇલ માર્કેટમાં દલાલીનું પણ કામ કરે છે અને ધંધામાં મંદી હોય, જે આ મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીક ગોડિલ છે એના પોતાના કંઈક એવા કોન્ટેક્ટ છે જે જેના લીધે પૈસા કમાવાની આદત, મતલબ દાનતના લીધે એણે બોમ્બેથી આ મુદ્દામાલ લાવેલો છે એવી પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે. પરંતુ આની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે કે બોમ્બેથી આમને માલ કોણ સપ્લાય કરતું હતું, એ બધી વિગતો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.